મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસને રવિવારનું રાશિફળ. મેષ રાશિફળ. બહાર કોઈ ચીજ ખરીદવા દોડવાનો બદલે તમારી પાસે જે હો તેનો ઉપયોગ પહેલાં કરો. વધુ પડતું ન ભોજન લેવાનું ટાળો અને તમારા વજન પર નજર રાખો. તમારા પરિવાર સાથે જડતાપૂર્વક વર્તન ન કરતા, તેનાથી શાંતિ જોખમાઈ શકે છે. તમને આજે પ્રેમની સુંદર ચોકલેટના સ્વાદ માણવા મળશે. આજે આ રાશિના વિદ્યાર્થીઓ તેમના કિંમતી સમયનો દુરુપયોગ કરી શકે છે. તમે જરૂરી કરતાં મોબાઈલ અથવા ટીવી પર વધુ સમય વિતાવી શકો છો. આજે તમે અનુભવશો કે તમારા જીવનસાથી સાકર કરતાં પણ વધુ મધુર છે. જો કોઈ સાથીદારની અચાનક તબિયત ખરાબ થાય છે, તો આજે તમે તેને પૂરો ટેકો આપી શકો છો. ઉપાય: વહેતા પાણીમાં નારિયેળ પ્રવાહિત કરવાથી સારું સ્વાસ્થ્ય સાચવવામાં મદદ થાય છે. વૃષભ રાશિફળ. તબિયત પર ધ્યાન આપવું પડશે. તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્રોત ઊભો થશે. આજે દરેક જન તમારી મિત્રતા ઝંખે છે અને તમે પણ તેમની ઈચ્છા પૂરી કરવાના મૂડમાં છો. તમારા પ્રિય પાત્ર સાથે પિકનિક પર જઈ તમારી અમૂલ્ય ક્ષણોને ફરીથી જીવો. જો તમે તમારા ઘરની બહાર રહો છો અને અભ્યાસ કરો છો અથવા નોકરી કરો છો, તો આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે ફ્રી ટાઈમમાં વાત કરી શકો છો. તમે ઘરેથી કોઈ સમાચાર સાંભળીને ભાવનાત્મક પણ થઈ શકો છો. જેઓ કહે છે કે લગ્ન એટલે માત્ર સેક્સ, તેઓ ખોટું બોલે છે, કેમ કે આજે તમને સમજાશે કે ખરો પ્રેમ એટલે શું. તમને ખૂબ ન ગમતી હોય તેની સાથે સમય વિતાવવો એ તમારી હતાશાનું કારણ હોઈ શકે છે. તેથી તમે કોની સાથે બહાર જવાના છો તેનું નિર્ણય કરો. ઉપાય: ગરીબ લોકોને દૂધની થેલીઓ વિતરિત કરો. આ તમને સંતુષ્ટ કરશે. મિથુન રાશિફળ. એક. શારીરિક લાભ અને ખાસ કરીને માનસિક દ્રઢતા માટે ધ્યાન અને યોગ કરવાનું શરૂ કરો. જો તમારે જીવન સુગમ રીતે ચલાવવું હોય તો તમારે ધનના આવાગમન પર ધ્યાન આપવું જોઈએ. તમારા મિત્રો તેમજ સંબંધીઓને તમારી આર્થિક બાબતોનું સંચાલન ન સોંપતા, નહીંતર તમારું બજેટ વેરવિખેર થઈ જશે. તમારા પ્રિયપાત્ર સાથે કેન્ડી ફ્લોસ તથા ટોફી શેર કરશો એવી શક્યતા જોવાય છે. આજે જો તમે ખરેખર લાભ મેળવવા માંગતા હો તો અનોય દ્વારા આપવામાં આવતી સલાહને કાને ધરજો. માત્ર નાનકડા પ્રયાસને કારણે આજનો દિવસ તમારા લગ્નજીવનનો શ્રેષ્ઠતમ દિવસ સાબિત થશે. જો આજે ઘણું કરવાનું બાકી નથી, તો પછી પુસ્તકાલયમાં સમય પસાર કરવો એ એક સારો વિકલ્પ હોઈ શકે છે. ઉપાય: વાંસ, બેંતની ટોકરી અથવા ટ્રેમાં ફળો અને રોટી બ્રેડ મૂકો. આ ઉપાય તમારા કુટુંબ જીવનમાં આવેલી બાધાઓને દૂર કરવામાં મદદ કરશે. ર રાશિફળ. તમારા સ્વાસ્થ્ય ખાતર બૂમાબૂમ કરશો નહીં. કોઈ નજીકી સંબંધીની મદદથી આજે તમે પોતાના વેપારમાં સારું કરી શકો છો, જેથી તમને અર્થી લાભ મળશે. આજના તમારા વર્તનને કારણે તમારી સાથે રહેતી વ્યક્તિ તમારાથી અત્યંત નારાજ થશે. આજે તમારું જીવન એક સુંદર વળાંક લેશે. પ્રેમમાં હોવાની સ્વર્ગીય અનુભૂતિ તમને આજે થશે. આજે તમે લોકો સાથે વાત કરવામાં તમારો કિંમતી સમય બગાડી શકો છો. તમારે આ કરવાનું ટાળવું જોઈએ. આજે તમારા જીવનસાથી તમને પ્રેમ અને લાગણીના વિશ્વના એક જુદા જ સામ્રાજ્યમાં લઈ જશે. જો કોઈ તમારી સાથે વાત કરવા માંગે છે અને તમારો મૂડ વાત કરવાનો નથી, તો તમારે એને શાંતિથી સમજાવવું જોઈએ. ઉપાય: માતા અથવા માતા જેવી સ્ત્રીના આશીર્વાદ લેવાથી તમને માનસિક સ્થિરતામાં મદદ થશે. સિંહ રાશિફળ. કેટલીક મહત્વની યોજનાઓ અમલમાં મુકાશે, જેને કારણે તમને નવો આર્થિક લાભ થશે. લાંબા ગાળાની માંદગીથી તમને મુક્તિ મળે એવી શક્યતા છે. આજના તમારા વર્તનને કારણે તમારી સાથે રહેતી વ્યક્તિ તમારાથી અત્યંત નારાજ થશે. આજે મિત્રતામાં ભંગ પડવાની પૂરેપૂરી શક્યતા હોવાથી ચોકસાઈ રાખો. તમારે ફ્રી ટાઈમનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખવું પડશે, નહીં તો તમે જીવનમાં ઘણા લોકોથી પાછળ રહી જશો. કોઈ અજાણી વ્યક્તિને કારણે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ખટરાગ થવાની શક્યતા છે. તમારી રચનાને નવું પરિમાણ આપવા માટે સારો દિવસ. અમુક વિચારો આવી શકે છે જે ખરેખર મજબૂત અને સર્જનાત્મક છે. ઉપાય: ગરીબ અને જરૂરિયાતમંદ છાત્રોની પુસ્તકો, લેખન સામગ્રી, ગણવેશ અને શૈક્ષણિક સામગ્રી દ્વારા મદદ કરવાથી બુધનો લાભકારી પ્રભાવ વધશે, જેનાથી તમારા પ્રેમજીવનની બાધાઓ દૂર થશે. કન્યા રાશિફળ. તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે. રચનાત્મક શોખ તમને નિરાંતમાં રાખશે. ઘરના મોરચે તમારું જીવન શાંત અને ગમે તેવું રહે. આજે એકાએક રોમેન્ટિક મેળાપની આગાહી છે. આ રાશિના જાતકો આજના દિવસે પોતાના ભાઈ બહેનો સાથે ઘરે કોઈ મૂવી અથવા મેચ જોઈ શકે છે. આવું કરવાથી તમારા લોકો વચ્ચે પ્રેમ વધશે. પરણેલા હોવાને કારણે તમે આજે નસીબદાર હોવાનું અનુભવશો. આજે તે થોડા દિવસો જેવો છે જ્યારે ઘડિયાળની સોય ખૂબ ધીરે ધીરે આગળ વધે છે અને તમે લાંબા સમય સુધી પથારીમાં જ રહો છો, પરંતુ આ પછી તમે તાજગી અનુભવો છો અને તમને તેની ખૂબ જરૂર પણ છે. ઉપાય: એક સામંજસ્યપૂર્ણ પ્રેમ જીવન માટે તમારી અનામિકા આંગળીમાં સોનાની વીંટી ધારણ કરો. તુલા રાશિફળ. આજે ખાસ દિવસ છે, કેમ કે સારું સ્વાસ્થ્ય તમને કશુંક અસાધારણ કરવાની ક્ષમતા આપશે. પોતાના માટે પૈસા બચવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે. આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો. માતા પિતાની તબિયતમાં સુધારો થશે અને તેઓ તમારા પર પ્રેમની વર્ષા કરશે. આંખો કદી જૂઠું બોલતી નથી અને તમારા સાથીની આંખો તમને આજે કશું બહુ ખાસ કહી જશે.
તમારા દેખાવ અને વ્યક્તિત્વને નિખારવા કરેલા પ્રયત્નો તમારા સંતોષ મુજબનું પરિણામ આપશે. આજે તમારા જીવનસાથીની નિર્દોષ હરકતો તમારા દિવસને અતિ સુંદર બનાવી મૂકશે. તમારા ઘરના કોઈ સભ્ય આજે પ્રેમથી સંબંધિત સમસ્યા શેર કરી શકે છે. તમે તેમને યોગ્ય સલાહ આપવી જોઈએ. ઉપાય: સુખી કુટુંબ જીવન માટે તમારા વ્યક્તિગત પારિવારિક ઇષ્ટની સ્વર્ણમૂર્તિ ઘરમાં સ્થાપિત કરો. વૃશ્ચિક રાશિફળ. આજે તમારા ભાઈ બહેનો તમારાથી આર્થિક સહાય માંગી શકે છે અને તેમની આર્થિક મદદ કરી તમે પોતે આર્થિક દબાણમાં આવી શકો છો. વધુ પડતું ખાવું તથા ઉચ્ચ કેલરી ધરાવતો ખોરાક ટાળવો, જો કે પરિસ્થિતિઓ જલ્દી સુધરી જશે. ઘરના લોકો સાથે તમારે કશુંક ઉત્સાહજનક તથા અલગ કરવું જોઈએ. કેટલાક માટે નવો રોમાન્સ તેમનો ઉત્સાહ વધારશે તથા તેમને ખુશખુશહાલ મિજાજમાં રાખશે. આજે તમે ઘરના નાના સભ્યો સાથે ગપસપ કરીને તમારા મફત સમયનો સારો ઉપયોગ કરી શકો છો. તમને જો લાંબા સમયથી શાપિત હોવાની અનુભૂતિ થતી હોય તો આજે તમને આશીર્વાદ મળવાની અનુભૂતિ થશે. આજની ભાગદોડના સમયમાં અમે અમારા પરિવારને ઓછો સમય આપી શક્યા છે, પરંતુ પરિવાર સાથે સારી ક્ષણો વિતાવવાની આ એક સરસ તક છે. ઉપાય: નિરંતર સારા સ્વાસ્થ્ય માટે તાંબાનો સિક્કો અથવા ટુકડો પોતાના ગજવામાં રાખો. ધન રાશિફળ. કામના સ્થળે વરિષ્ઠો તરફથી દબાણ તથા ઘરે વિસંવાદિતા તાણને આમંત્રણ આપી શકે છે, જે કામમાં તમારા ધ્યાનમાં ખલેલ પહોંચાડી શકે છે. જે લોકોએ કોઈ સંબંધી જોડે પૈસા ઉધાર લીધેલા તેમને કોઈ પણ હાલતમાં આજે પૈસા પાછા આપવા પડી શકે છે. પત્ની સાથે સંબંધો સુમેળભર્યા બનાવવા માટે સારો દિવસ. પરિવારમાંના બંને જણ તેમના સંબંધમાં પ્રેમ અને વિશ્વાસ પ્રત્યે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ હોવા જોઈએ. હકારાત્મક રીતે સંવાદ સાધી જવાબદારી ઉપાડવા કટિબદ્ધ હોવા જોઈએ. ગુપ્ત બાબતો તમારી પ્રતિષ્ઠાને હાનિ કરી શકે છે. ઘરમાં વિધિ, હવન, મંગળ સંસ્કાર કરાવશો. તમારા જીવનસાથીની તબિયતમાં બગાડને કારણે તમારું કેટલું કામ ખોરંભે ચડી શકે છે. તમારા જીવનસાથી અથવા મિત્રો સાથે ઓનલાઈન મૂવી જોઈને તમે તમારા લેપટોપ અને ઇન્ટરનેટનો યોગ્ય રીતે ઉપયોગ કરી શકો છો. ઉપાય: તમારા પ્રેમના જોડને મજબૂત કરવા માટે ભગવાન શિવ અને હનુમાન મંદિર પર પ્રસાદ ચડાવો. મકર રાશિફળ. વેપારમાં આજના દિવસે સારો લાભ થવાની શક્યતા છે. આજના દિવસે તમે પોતાના વેપારને નવી ઊંચાઈઓ આપી શકો છો. નિરાશાવાદી અભિગમ ટાળવો જોઈએ, કારણ કે તે તમારી શક્યતાઓને ન માત્ર ન્યૂનતમ કરશે, બલકે તમારા શરીરની સંવાદિતામાં પણ ખલેલ પહોંચાડશે. પારિવારિક ચિંતાઓને તમારું ધ્યાન અન્યત્ર વાળવા ના દો. ખરાબ સમય આપણને ઘણું બધું આપી જાય છે, પોતાના પર દયા ખાવામાં સમય વેડફવા કરતાં જીવનનો પાઠ શીખવાનો પ્રયત્ન કરો. તમારા દિલ અને મગજ પર રોમાન્સનું રાજ હશે. દિવસ સારો છે. અન્યની સાથે તમે તમારા માટે પણ સમય કાઢવામાં સમર્થ હશો. તમારો કોઈ જૂનો મિત્ર તમે તમારા જીવનસાથી સાથે વિતાવેલી યાદગાર ક્ષણોની યાદ પોતાની સાથે લઈને આવશે. બેરોજગારને આજે નોકરી શોધવામાં મુશ્કેલી પડી શકે છે. તમારે તમારા પ્રયત્નો વધારવાની જરૂર છે. ઉપાય: નકારાત્મક ભાષાથી મુક્ત રહેવા માટે લીલી દાળ ખાઓ. કુંભ રાશિફળ. આજના મનોરંજનમાં રમતગમતની પ્રવૃત્તિઓ તથા બાહ્ય કાર્યક્રમોનો સમાવેશ થવો જોઈએ. તમારું અવાસ્તવિક આયોજન નાણાંના વેડફાટમાં પરિણમશે. તમારા ઘરનું દ્રશ્ય કેટલીક હદે અંધાર્યું રહેશે. તમને આજે પ્રેમની સુંદર ચોકલેટના સ્વાદ માણવા મળશે. આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે. આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો. તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો. તમારા જીવનસાથીએ તમને નીચા દેખાડ્યા એવું તમે લાગશે અને આ બાબત તમને તમારા લગ્ન તોડવાની ફરજ પાડી શકે છે. શક્ય છે કે આજે તમારી જીભને ખૂબ આનંદ થશે. એક સારા રેસ્ટોરન્ટમાં જવું શક્ય છે અને સ્વાદિષ્ટ ભોજનનો આનંદ લઈ શકો છો. ઉપાય: સારી રકમ મેળવવા માટે ચાંદીનો ટુકડો અથવા ચાંદીનો સિક્કો પોતાના ગજવામાં રાખો. મીન રાશિફળ. લાંબા ગાળાના લાભ માટે શેર્સ તથા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સારો દિવસ. તમારી ખુશખુશાલ મનસ્થિતિ તમને ઈચ્છિત ટોનિક આપશે તથા તમને આત્મવિશ્વાસથી સભર રાખશે. નવજાત શિશુની તબિયત ચિંતાનું કારણ બની શકે છે. તમારા પ્રિય પાત્રને આજે આખો દિવસ તમારી ગેરહાજરી ખૂબ જ ખટકશે. એકાદ સરપ્રાઇઝનું આયોજન કરો અને આજના દિવસને તમારા જીવનનો સૌથી સુંદર દિવસ બનાવો. તમે તમારા સમયને તમારા હૃદયની નજીકના લોકો સાથે વિતાવવાનું અનુભવો છો, પરંતુ તમે તે કરી શકશો નહીં. તમારા અદ્ભુત જીવનસાથીની ઉષ્મા સાથે તમે આજે તમે રજવાડી અનુભવ કરશો. સકારાત્મક વિચારસરણી જીવનમાં અજાયબીઓ લાવી શકે છે. પ્રેરણાદાયી પુસ્તક વાંચવું અથવા મૂવી જોવું આજે ખૂબ સરસ રહેશે. ઉપાય: સરસ્વતીની વાદળી ફૂલો અર્પણ કરીને પૂજા કરવું કુટુંબ જીવન માટે લાભદાયક છે. વિડિયો જોવન બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડિયો ગમ્યો હોય તો અકામારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં જય ખોડિયાર માતા લખો. તમારો દિવસ શુભ રહે.